બાળકો છે ને, નાનપણમાં બાળકો હતાઈને રમતા, હંતા કુકડી રમે ને આમ હતાઈને બાળકો રમે, અને મોટા થયા પછી રમીને હંતાઈ જાય. ક્યાં તો કે ફોન નથી લાગતો, રમીને હંતાઈ જાય. એ ક્યારે બાવડું પકડે ક્યારે મૂકી દે ખબર નહીં. નામને પકડી લો, અને નામ પકડવા માટે એટલા માટે રામચરિત માનસમાં નામનો મહિમા ગાયો છે. નામ કરણ કર અવસર જાને. માં કૌશલ્યાની ગોદમાં જે બાળક, એ બાળકનું નામકરણ કરતા ગુરુ વશિષ્ઠ એમ કહે, હે રાજન, આ બાળકનું નામ લેવાથી જગતને વિશ્રામનો અનુભવ થશે. તો રામ આરામ આપશે? હા આપશે, કારણ રામ એ સત્ય છે અને સત્ય હંમેશા આરામ આપશે. ખોટું બોલીને ઉજાગરા કરવા એના કરતા સત્ય બોલી અને આરામથી સૂઈ જાઓ. સો સુખ ધામ રામ અસનામા,
સો સુખ ધામ રામ
અખિલ લોક દાયક વિશ્રામ. હે રાજન, માં કૌશલ્યાની ગોદમાં જે બાળક છે એ સુખનો સાગર છે. જેનામાં આનંદ હોય ને એ બીજાને આનંદ આપી શકે. હવે જેનામાં આનંદ જ નથી એની પાસે આપણે બેસીને આપણને શું ફાયદો થવાનો છે? સંપત્તિથી સુખી જે હોય એ તો સમજી શકાય, પણ હૃદયથી જે સુખી હોય ને એના સંગમાં બેહવું આનંદ આવશે. જો આનંદ નાહી અમીર મેં, આનંદ સંત ફકીર કરે. હે, એક ફૂટી કોડી ન હોય પણ છતાં આનંદ કેટલો હોય. સો સુખ વિશ્વ ભરણ પોષણ કરજો તા કરના ભરત અસ હોય.
પોષણ કરજો તા ભરત અસ હોય.
જાકે સુમિરન તેરે નાશ.
જાકે સુમિરન તેરી પુનાસા.
નામ ગણ વેદ
નામ સતુ વેદ પ્રકાશ.
લક્ષણ ધામ રામ પ્રિય સકલ જગત યાદા. લક્ષણ ધામ રામ પ્રિય સકલ જગત યાદા. ગુરુ વશિષ્ઠ તેરા લક્ષ્મણ નામ ઉદાર. ધારે ગુરુ હૃદય વિચારી.
હરે નામ ગુરુ હૃદય વિચારી.
ગુરુ હૃદય વિસારે દે દત્તા નામ તવ સન જા તવ સન જા તવ સન જાને. બાપ મા કૌશલ્યાની ગોદમાં જે બાળક એનું નામકરણ કરતા ગુરુ વશિષ્ઠ એમ કહે, રાજના બાળકનું નામ રામ રાખું છું, કારણ કે આખા વિશ્વને આરામ આપશે, જે સુખનો સાગર છે, એનામાં સારા વિચારો છે એના સંગમાં રહેવું, જેના મુખમાં હરિનામ છે એના સંગમાં રહેવું, જે સત્યના માર્ગે ચાલે છે એના સંગમાં રહેવું, જે સારા વિચારો જે મનથી સુખી છે એના સંગમાં રહેવું. તો રામ એ સત્ય છે. અને ભરતનું નામકરણ કરતા મહારાજ ગુરુ વશિષ્ઠ એમ કહે કે મહારાજ, આ બાળકનું નામ લેવાથી આખા વિશ્વને ભરણ પોષણ મળશે. ભરત એ ત્યાગની મૂર્તિ છે અને જેનામાં ત્યાગ છે એ બીજાને પ્રેમ આપી શકે, બીજાને સુખ આપી શકે. તો રામ એ સત્ય છે, ભરત એ પ્રેમ છે. અને ત્રીજું નામ શત્રુઘ્ન મહારાજ માં સુમિત્રાની ગોદમાં જે બાળક એનું નામકરણ કરતા કહે છે, આ બાળકનું નામ લેવાથી આખા વિશ્વમાં દુશ્મનનો નાશ થશે. તો શત્રુઘ્ન શત્રુઘ્ન કરવાથી દુશ્મનનો નાશ થઈ જાય નહીં. શત્રુઘ્ન યાને મૌન, મૌન રહો. અને જે મૌન રહે ને, કોઈ આપણને કંઈ આમ પેલું કહે કે કોઈ કંઈ, એટલે માણસ મૌન થઈ જાય. મૌન એ જ થઈ શકે જેનામાં કરુણા હોય. રામ એ સત્ય છે, ભરત એ પ્રેમ છે, શત્રુઘ્ન એ કરુણા છે. જેનામાં સત્ય હશે, જેનામાં પ્રેમ હશે અને જેનામાં કરુણા હશે, આ ત્રણ જેના જીવનમાં હશે એ ધર્મની ધજા ફરકાવી શકશે. લખન એ ધર્મની મૂર્તિ છે. આપણા જીવનમાં સત્ય હોય, આપણા જીવનમાં પ્રેમ હોય, આપણા જીવનમાં કરુણા હોય, અથવા તો ત્રણથી એક આપણા હૃદયની અંદર ગુણ હોય તો સમજી લેવાનું આપણે ધર્મના માર્ગે હાલીએ છીએ. લક્ષણ ધામ રામ પ્રિય સકલ જગત આધાર. લખન માટે એવું કહેવાયું આખા જગતનો આધાર છે. અને આપણે આખા વિશ્વનો આધાર કોણ છે? સનાતન ધર્મ આપણા આખા વિશ્વનો આધાર છે, આખા વિશ્વનો આધાર છે. અને સનાતન ઉપર જ્યારે પ્રહાર થતો હોય ને ત્યારે થોડું તો એક આમ આમ બાપ નામકરણ સંસ્કાર થયા છે. ત્યારે ભાઈઓના નામકરણ સંસ્કારનો વિધિ બતાવ્યો. આનું નામ લેવાથી.